टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
વર્ષ ઓગણીસો સિત્તોતેરમાં હિન્દી ફિલ્મ ઈમાન ધરમ આવી હતી. આ ફિલ્મમાં એક સીન ખાસ છે જેમાં અમિતાભ બચ્ચન અદાલતમાં એન્ટ્રી મારે, આત્મવિશ્વાસ સાથે ગુલ્લુ મિયાની તરફેણમાં જોરદાર જુબાની આપે છે કે જજ અને વકીલો પણ દંગ રહી જાય છે. જ્યારે વકીલ પૂછે છે કે ગુલ્લુ મિયાની ઊંચાઈ કેટલી, ત્યારે અમિતાભ એક હાથ ઊંચો કરીને ઈશારો કરે છે. પણ જેવો વકીલ ધડાકો કરે છે કે ગુલ્લુ મિયા કોઈ માણસ નથી પણ એક મરઘો છે, ત્યારે અમિતાભ જરાય ગભરાયા વિના પહેલો હાથ જે ઊંચો કર્યો હતો એને નીચે બીજો હાથ લાવીને કહે છે કે આટલી ઊંચાઈ છે. લગભગ પાંચ દશક બાદ બિલકુલ એવી જ સ્થિતિ જોવા મળી રહી છે. જો કે ફરક એટલો છે કે આવી સ્થિતિ કોઈ ફિલ્મના સેટ પર નથી, પરંતુ મધ્યપ્રદેશના મઉગંજમાં જોવા મળી છે. અહીં તપાસના કેન્દ્ર સ્થાને ડ્રાઈવર્સ, રસોઈયા, સફાઈ કામદારો, શાકભાજીના ફેરિયાઓ અને દિવ્યાંગ વ્યક્તિનું એક નાનકડું ગ્રુપ હતું. આ લોકોનો અનેક પોલીસ સ્ટેશનના ગુનેગારોના સેંકડો કેસોમાં પ્રોફેશનલ સાક્ષી તરીકે વારંવાર ઉપયોગ કરવામાં આવ્યો હતો. આ કોઈ અફવા નથી, પરંતુ પોલીસની પોતાની જ સીસીટીએનએસ એટલે કે Crime and Criminal Tracking and Network સિસ્ટમમાંથી નીકળેલું સત્ય છે. મઉગંજના ઇન્દ્રગઢી અને નઈગઢી પોલીસ સ્ટેશનના રેકોર્ડ જ્યારે તપાસવામાં આવ્યા ત્યારે એક એવી પેટર્ન સામે આવી કે જેણે ખાખીની વિશ્વસનીયતા પર સવાલો ઊભા કરી દીધા. તપાસમાં જાણવા મળ્યું કે તત્કાલીન સ્ટેશન હાઉસ ઓફિસર જગદીશસિંહ ઠાકુરનો પર્સનલ ડ્રાઈવર અમિત કુશવાહ અને શાકભાજી વેચતો અને પોલીસ સ્ટેશનમાં રસોઈ પણ બનાવતો દિનેશ કુશવાહ, બંનેના નામ એકાદ બે નહીં પણ એકસો ને છ કેસમાં સાક્ષી કે બાતમીદાર તરીકે નોંધાયા છે. હદ તો એ વાતની છે કે અઢાર કેસોમાં અમિત કુશવાહ એકમાત્ર સાક્ષી છે. આ કેસો સામાન્ય નથી, ગાંજો, ગેરકાયદે દારૂ અને હથિયારના ગુનાઓ છે. રેકોર્ડ્સ એક ગજબની વાત કહી રહ્યા છે. જગદીશસિંહ ઠાકુરની બદલી જ્યાં જ્યાં થઈ ત્યાં ત્યાં નોંધાતા કેસોમાં અમિત કુશવાહનું નામ સાક્ષી તરીકે પહેલાં જ આવે. સામાન્ય રીતે સાક્ષી એ હોય જે ઘટના સ્થળે હાજર હોય, પણ અહીં તો સાક્ષી એક ચોક્કસ પોલીસ ઓફિસરના એરિયામાં થતા ગુનાઓ વખતે જ હાજર હોય છે.
સ્થાનિક લોકો તેને રમૂજમાં ટ્રાવેલિંગ વિટનેસ કહેવા લાગ્યા છે. સામાજિક કાર્યકર્તા કુંજબિહારી તિવારીએ આ આખા કૌભાંડનો ભાંડો ફોડ્યો હતો. તેઓ જ આ આખા મામલાને સિનિયર અધિકારીઓ સમક્ષ લાવ્યા. તેમણે કહ્યું હતું કે એક જ માણસ એકસો પચાસથી વધુ એફઆઈઆરમાં સાક્ષી છે. જેમ કે અધિકારીઓની બદલી થાય તેમ આ સાક્ષીઓ પણ તેમની સાથે ને સાથે ત્યાં જાય. જો એક જ દિવસમાં પાંચ અલગ અલગ ઘટનાઓ બને તો પણ સાક્ષીઓ તો એના એ જ હોય, જાણે કે તેઓ સાક્ષીઓને ખિસ્સામાં લઈને ફરતા હોય. તપાસ જેમ જેમ ઊંડી ઉતરે એમ વધુને વધુ અજીબ હકીકતો બહાર આવતી ગઈ. જરા ધ્યાનથી સાંભળજો. વર્ષ બે હજાર વીસમાં સરકારી રેકોર્ડ મુજબ અમિત કુશવાહાની ઉંમર વીસ વર્ષની હતી. પાંચ વર્ષ વીતી ગયા, બે હજાર પચીસ આવ્યું, પણ સરકારી ચોપડે અમિતની ઉંમર માત્ર એકવીસ વર્ષ જ નોંધાય છે. એટલે કે પાંચ વર્ષમાં ઉંમર વધી માત્ર એક જ વર્ષ. આ તો કેવો ચમત્કાર! એટલું જ નહીં, એક કેસમાં અમિત માત્ર સાક્ષી નથી, તેને સીધો ફરિયાદી બનાવી દેવામાં આવ્યો છે. હવે વાત કરીએ બીજા એક પ્રોફેશનલ સાક્ષી દિનેશ કુશવાહાની, જેનું નામ અમિત સાથે સૌથી વધુ કેસોમાં બોલે છે. જ્યારે દિનેશને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જે કહ્યું તે સિસ્ટમની આખી પોલ ખોલે છે. દિનેશે તપાસ અધિકારીને કહ્યું કે સાહેબ, હું તો શાકભાજી વેચનારો માણસ છું, ક્યારેક પોલીસ સ્ટેશનમાં રસોઈ બનાવી આપું છું. આટલા બધા કેસોમાં મારું નામ ક્યાંથી આવ્યું એ મને ખબર જ નથી. મેં તો ઠાકુર સાહેબના સમયમાં માત્ર ગાંજાના એક જ કેસમાં જુબાની આપી હતી. આ બે ત્રણ જગ્યાએ સહીઓ કરી હતી, પણ એ લોકો જાતે જ નામ લખી દેતા હતા. દિનેશની આ વાત આખી સિસ્ટમ સામે મોટો પડકાર છે. તે કહે છે કે તે ગરીબ માણસ છે, તે પોતાનું ગુજરાન ચલાવવા શાકભાજી વેચે કે પછી જુબાની આપવા માટે મઉગંજ કે રીવાના ચક્કર કાપતો રહે. તમે જરા વિચારો, જે કેસોના આધારે કોઈને જેલ થઈ શકે, કોઈની જિંદગીનો નિર્ણય થતો હોય, ત્યાં સાક્ષીઓના નામ આ રીતે સેટ કરવામાં આવતા હતા. એટલે જ કદાચ લોકો પાસેથી પૈસા ઉઘરાવવા માટે જ ખોટા કેસો કરાયા હશે, ખોટા સાક્ષીઓ પણ ઊભા કરાયા હશે. રેકોર્ડમાં માત્ર ડ્રાઈવર કે રસોઈયા જ નહીં, પરંતુ બીજા પણ એવા નામો છે કે જે આખી સિસ્ટમ સામે સવાલો ઊભા કરે છે. એક નામ છે અરુણ તિવારીનું. તે દિવ્યાંગ છે અને પોલીસ સ્ટેશનની નજીક રહે છે. છ કેસોમાં અમિત કુશવાહાની સાથે અરુણના નામનો પણ સાક્ષી તરીકે અને બાતમીદાર તરીકે ઉપયોગ કરવામાં આવ્યો. પણ વાર્તામાં અસલી અને ખતરનાક વળાંક તો ત્યારે આવે છે જ્યારે જે વ્યક્તિને અત્યાર સુધી પોલીસ સાક્ષી તરીકે રજૂ કરતી હતી તેના પર જ લૂંટનો કેસ નોંધવામાં આવ્યો. ઓગણીસમી મે બે હજાર પચીસના રોજ નઈગઢી પોલીસ સ્ટેશનમાં અરુણ વિરુદ્ધ જ લૂંટનો ગુનો દાખલ થયો. તારીખનો એવો લોચો કે મગજ જ ચકરાઈ જાય. હવે પોલીસની ફાઇલોમાં ગરબડ તમે જુઓ. એફઆઈઆર મુજબ આ ઘટના ઓગણીસમી મેના દિવસે બની હતી. એકવીસમી મેના દિવસે કેસ નોંધાયો, જ્યારે અરુણનું કહેવું છે કે તે સત્તરથી ઓગણીસમી મે સુધી તો શહેરમાં જ નહોતો, બહાર ગામ ગયો હતો.
હવે તમે જરા વિચારો, જે માણસ અત્યાર સુધી પોલીસની તપાસમાં એક વિશ્વાસપાત્ર સાક્ષી હતો તે અચાનક રાતોરાત લૂંટારો કેવી રીતે બની ગયો? શું આ તેને ચૂપ રાખવાની ચાલ હતી કે પછી પોલીસના આ પ્રોફેશનલ વિટનેસના ખેલમાં કોઈ મોટો ભડકો થયો? તપાસનું ક્ષેત્ર જેમ જેમ મોટું થતું ગયું એમ એમ નવા નવા પાત્રો સામે આવી રહ્યા છે. હવે આ લિસ્ટમાં જોડાયું છે એક નવું નામ. આ નામ છે રમાકાંત યાદવનું. તે નઈગઢી પોલીસ સ્ટેશનમાં સફાઈ કામદાર તરીકે કામ કરે છે. રેકોર્ડ્સ કહે છે કે રમાકાંત એકાદ બે નહીં, ચૌદ કેસમાં સાક્ષી છે. પણ જ્યારે રમાકાંતને પૂછવામાં આવ્યું ત્યારે તેણે જે જવાબ આપ્યો તે હેરાન કરનારો હતો. તે કહે છે કે તેને યાદ જ નથી કે તે ક્યારે અને કયા સંજોગોમાં સાક્ષી બની ગયો હતો. હદ તો એ વાતની છે કે તે ક્યારેય જુબાની આપવા માટે કોર્ટના પગથિયા પણ ચડ્યો નથી. ખેલ અહીં જ પૂરો થતો નથી. પોલીસ સ્ટેશનની ગાડી હાંકનારા રાહુલ વિશ્વકર્માનું નામ પણ આ ચોપડે ચડેલું છે. રાહુલ અઢાર કેસમાં સાક્ષી તરીકે નોંધાયો છે. તેને આ વિશે પૂછવામાં આવ્યું તો તેણે કહ્યું કે મેં ક્યારેય કોઈ જુબાની આપી નથી. જ્યારે જગદીશસિંહ ઠાકુર સાહેબનો સમય હતો ત્યારે કોઈની ધરપકડ કરીને લાવવામાં આવતા ત્યારે તેઓ જાતે જ બધું લખી નાખતા હતા. મેં તો ક્યાંક સહી પણ નથી કરી. મારું કામ તો બસ ગાડી ચલાવવાનું જ હતું. તમે જરા વિચારો કે પોલીસ સ્ટેશનની અંદર જ રસોઈયા, સફાઈ કામદાર અને ડ્રાઈવરને સાક્ષી બનાવીને આખી તપાસના કાગળો તૈયાર થઈ જતા હતા. આરોપી અસલી હોય કે નકલી, પણ સાક્ષીઓ તો પોલીસના આ જ પ્રોફેશનલ માણસો રહેતા હતા. હવે આખો મામલો ખાખીની આબરૂ પર સવાલ ઉઠાવી રહ્યો છે. ઓગણીસો સિત્તોતેરની ફિલ્મ ઈમાન ધરમ તો અમિતાભ બચ્ચને ખોટી જુબાની આપી હતી, પણ અહીં તો આખી સિસ્ટમે જ સાક્ષીઓ ઊભા કરી દીધા છે. આ મામલો હવે માત્ર બે ચાર સાક્ષીઓ પૂરતો સીમિત નથી રહ્યો. પોર્ટલના ડેટા અને પ્રાથમિક તપાસમાં જે ખુલાસો થયો છે એ ખૂબ જ હચમચાવી દેનારો છે. આરોપ છે કે વર્ષ બે હજાર બાવીસથી બે હજાર પચીસ વચ્ચે પાંચસોથી વધુ કેસ આવા ફિક્સ સાક્ષીઓના આધારે નોંધવામાં આવ્યા છે. એટલું નહીં, જગદીશસિંહ ઠાકુર જ્યાં જ્યાં પોસ્ટેડ રહ્યા તે નઈગઢી સહિતના તમામ પોલીસ સ્ટેશનોમાં થઈને દોઢસોથી વધુ એફઆઈઆર બનાવટી હોવાની પણ આશંકાઓ છે. જે પોલીસનું કામ ગુનાઓ રોકવાનું છે, જો તે પોતે જ પોલીસ સ્ટેશનમાં બેસીને ગુનાઓ અને સાક્ષીઓનું પ્રોડક્શન કરવા લાગે તો સવાલ એ છે કે સામાન્ય માણસ ન્યાયની આશા કોની પાસે રાખશે? સાક્ષીઓનું પ્રોડક્શન કરનારા પોલીસ અધિકારીઓને સજા થવી જ જોઈએ. જે લોકો સામે ખોટા કેસો થયા છે એવા પીડિતોને પણ ન્યાય મળવો જોઈએ.